નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરીએ તો ગટરમાં પડતા 16 વર્ષના કિશોરનું મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, વડોદરામાં ગાજરાવાડી વિસ્તારમાં 16 વર્ષનો કિશોર પમ્પિંગ સ્ટેશન પાસે ગટરના નાળામાં ખાબકતા મોત નીપજ્યું છે. વધુ વાત કરીએ તો સમગ્ર ઘટનાને લઈને ત્યારે મિત્રો પોલીસ અને ફાયર ઘટના વધુ આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો ઘટના સ્થળ પર પહોંચી કિશોરના મૃતદેહ બહાર કાઢ્યો છે. કિશોરના શૌચક્રિયા માટે બહાર આવ્યો હતો અને પડી ગયો હોવાનું અનુમાન છે. વધુ જણાવી દઈએ કે રેસ્ક્યુ સમયે ફાયરની ગાડી પણ ખાડામાં ખાબકી હતી અને વધુ જણાવી દઈએ કે સદનસીબે ડ્રાઈવરનો આબાદ બચાવ થયો હતો. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.